અમે બે જ માણસ છીએ. અમે દસ બાર વર્ષથી તકલીફ આર્થિક રીતે ઘસાતા આવ્યા છીએ. મારા મિસ્ટરને કેન્સર થયું, મારા મમ્મી સાડા ચાર પાંચ વર્ષ પથારી મારી અને પછી કોરોના આવ્યો એટલે અમારા ધંધા પડી ભાંગ્યા. આર્થિક રીતે બધી રીતે ભાંગી ગયું. ભગવાને ઘણું દીધું હતું, આમ કરવામાં મહિના તો કોઈ દી આમ નથી કર્યું. આજે એવી પરિસ્થિતિ આવી ગઈ કે અમારી પાસે એક દિવસ તેલ લઈએ તો એક દિવસ ઓલું લઈએ ને ધંધામાં બી અમે કપડાનો ધંધો હતો એ બી બંધ કરી દીધો. અત્યારે વેફર પડીકાનું છે, પણ એમાં આપણી પાસે પૈસા ન હોવાથી રોકાણ થઈ શકે એમ નથી. અત્યારે ધંધો બી ચાલે તો કંઈક આપણે કરી શકીએ એમ. મેં બધી જગ્યાએથી ચાર પાંચ લાખની લોન લીધેલી છે. બધાના ફોન આવે, હેરાન કરે. અમે શું કરીએ? અમારી મજબૂરી છે, હાથમાં કંઈ છે નહીં તો અમે કેમ ચૂકવી શકીએ? નોટિસો આવે છે અમને, ફોનમાં કહે, ઘરે આવે, અમને કહે કે તમે કરો કરો. અમે શું કરીએ?
પરિવારમાં કોણ કોણ છે બેન?
અમે બે જ માણસ છીએ અત્યારે, અમારું કોઈ નથી. મારી મમ્મી મરી ગઈ ત્યારે બી સોસાયટીના માણસોએ બધું કર્યું છે, મદદ લઈને જ એની અંતિમ ક્રિયા કરી છે.
દીકરો કે દીકરી કે એવું કોઈ નથી?
નિસંતાન. અત્યારે પરિસ્થિતિ એવી છે કે નથી ઘરનું ભાડું ચડી ગયું દુકાનમાં.
ભાડાના પૈસા નથી, ભાડું બી નથી આપી એક. અમે બધું વેચી નાખ્યું, કાંઈ છે નહીં અત્યારે હાથમાં. કાંઈ સોનું બોનું બધું ભગવાને બહુ દીધું હતું, બધું ફના થઈ ગયું. બધાને થોડું કહેવાને કે ઘરમાં ખાવાનું નથી કે આને બી જ્યુસ આપવું પડે કે પૈસા લાવું, કાંથી લાવું, શું કરું, મોઢેથી આપવું પડે બધું. કોઈને કાંઈ બધું બધું બોલાતું નથી. બધી વસ્તુ દવા જોઈએ રોજની એટલી, ડ્રેસિંગ કરવા ડ્રેસિંગ કરવા બી રોજનું અમારે ડ્રેસિંગ કરાવવા જવું પડતું, એનો ખર્ચો રોજનો થાય. આપણી કરમની કઠિનાઈ છે આટલી, બીજું કંઈ નહીં. અત્યારે અમે આર્થિક રીતે બધી રીતે પૂરા થઈ ગયા છે. અમારે ખાવા નહીં, ભગવાન કોઈને અમારા દુશ્મનના દિવસો ન બતાવે. શું કરીએ? બે માણસ લડ્યા કરીએ, એ મને આશ્વાસન આપે, હું એને આશ્વાસન આપું, બીજું કંઈ નહીં.
વિચાર કરી
આજે આનો થાય મરવાનો વિચાર આવ્યો, બે વાર બાટલી લઈ આવ્યા હતા પણ ન પીએ કે ભગવાને જિંદગી આપી છે, મરવું નથી.
ન પીએ
ગમે એમ કરીને લડીએ તો પાછી લોન લઈએ, ગમે ત્યાંથી ઉછીના કરીએ. બિચારા બોલે આપણને, એનો વાંક ન હોય, એ લોકોએ આપ્યો હોય એટલે બોલે તો ખરા ને, આપણે કોઈનો વાંક ન કઢાય. આવું છે, આમને આમ ચક્રવ્યૂહમાં ફસાઈ ગયેલા છે.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે ચોક્કસથી તમને સપોર્ટર બનવાની કોશિશ કરીશું અને અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો પણ જોડાયેલા છે. દરેક લોકો કશે ને કશે રૂપે તમને સપોર્ટરૂપ બનશે, કારણ કે આજે તમારા પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તમે નિસંતાન છો, આજે ઘણી બધી તકલીફો સાથે તમે જીવી રહ્યા છો.
આ બધું આ ફર્નિચર બધું અમે બનાવેલું છે બે હજાર દસમાં ફ્લેટ લીધો ત્યારે ફર્નિચર ને બધું એ ગયું અમારા હાથમાંથી. કુદરત ક્યાં પાપની સજા આપે, અમારે ક્યાં શું ભૂલ થઈ ભગવાન જાણે.
આ એ પગના પાયલ હતા તો એક ભાઈને પંદરસો દેવાના હતા, તે વેચી નાખ્યા.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે ચોક્કસથી તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને ચોક્કસથી રાહત મળશે. ઠીક છે, તમે પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર મહેનત કરવા માંગતો હતો, જીવનમાં આગળ વધવા માંગતો હતો, કારણ કે આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું મહેનત કરવાનું સાધન નહોતું. એના કારણે આ પરિવારને મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી. પણ આજે આ પરિવાર માટે મહેનત કરવા માટેનું સાધન પણ આવી ગયું છે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, આ નિસંતાન મા બાપ છે જે ઘણી બધી તકલીફો સાથે પોતે કંઈક જીવી રહ્યા હતા. તો બસ આજે ફાઇનલી આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે આજે આપણે રોજગારની વ્યવસ્થા કરીએ, જેથી કરીને આ પરિવાર બે પૈસા કમાઈ પણ શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. કેવું લાગે છે આજે?
હા, શાંતિ થઈ ગઈ જીવને. અમે બહુ વખતથી રાહ જોતા હતા કે કંઈક ધંધો ચાલુ થઈ આપણે કરવું છે કામ, પણ કરવું પૈસા વગર કેમ કરવું? એના માટે પૈસા જોઈએ. એટલે તમને હું ફોન કરતી હતી મારા ભાઈ, હેરાન મારે કોઈ કરવાનું કારણ નહોતું. ને પાછું આને પાછો પગમાં ઇન્ફેક્શન લાગી ગયું.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, તમારા માટે સરસ મજાનું રોજગારનું કેબિન આવી ગયું છે, જેથી કરીને હવે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો.
તમારો ખૂબ આભાર. અમારા હકીકતમાં ધંધો કરવો છે, પૈસા
ભગવાન એટલે છે, અમારા માટે તમે ભગવાન.
ધંધો કરવો છે પણ પૈસા નહીં હોય, પૈસા નહીં હોય તો કેમ કરીએ એમ થાય.
આ દિલથી બોલીએ નિલેશભાઈ.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. હવે તમારા માટે સરસ મજાનું કેબિન આવી ગયું છે. હવે તમે આ રોજગારમાં મહેનત કરી શકશો અને તમારા જીવનમાં આગળ વધી શકશો. ઠીક છે?
બસ બસ બસ, બધા ભગવાનના આશીર્વાદ. ભગવાન તમને સુખી રાખે મારા ભાઈ.
Thank you so much બેન. કાંઈ વાંધો નહીં, પહેલાં તો તમે રડો નહીં. આપણે રોજગારની શરૂઆત કરીએ, અંદર માલ સામાન ગોઠવીએ અને પૂજા કરીએ અને નવા રોજગારની શરૂઆત કરીએ. ઠીક છે બેન? તમે બિલકુલ ચિંતા નહીં કરો ને પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
હા, ભલે ભલે.
તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને આપણે પૂજા પણ કરી દીધી છે અને સરસ મજાનો માલ સામાન પણ ગોઠવી દીધો છે અને આજે આ નિરાધાર પરિવાર માટે આપણે એક સરસ મજાની રોજગારની પણ વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં પરિવાર એક જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાના જિંદગીમાં આગળ વધીને પોતાનું ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હિરેનભાઈ પાનવાલા, જે યુએસ અમેરિકાના રહેવાસી છે. આજે હિરેનભાઈ પાનવાલાના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર નિસંતાન પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે હિરેનભાઈ પાનવાલાનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હિરેનભાઈ પાનવાલાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક નિસંતાન પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે કેવું લાગે છે કાકા?
સારું લાગે છે મને, એકદમ સારું લાગે છે. બેરોજગાર હતો, આજથી મારો ધંધો ચાલુ થઈ જશે. દોઢ મહિનાથી હું ઘરે બેસેલો હતો, તમારી મહેરબાનીથી આજ મારો રોજગાર ચાલુ થઈ ગયો, બહુ સારું લાગે છે.
અને કાકા, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હિરેનભાઈ પાનવાલા, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હિરેનભાઈ પાનવાલાના પૂરા પરિવાર તરફથી તમને આ સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આજે હિરેનભાઈ પાનવાલાને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હિરેનભાઈ પાનવાલા, તેમનો તથા તેમના પરિવારનો ખૂબ આભાર, જેમના કારણે મને રોજીરોટી મળી છે. ભગવાન એમને સમૃદ્ધિ આપે, સુખ સમૃદ્ધિ આપે અને સ્વાસ્થ્ય સારું રાખે.
Thank you so much.
શાંતિ થઈ ગઈ જીવને, એ જીવને શાંતિ થઈ ગઈ કે ધંધો ચાલુ તો થયો.
સો બિલકુલ સાચી વાત છે. આજે જે પણ મહેનત કરી છે એ તમારા માટે કરી છે, જેથી કરીને તમે બે પૈસા કમાઈ શકો. કારણ કે આજે ઘણી બધી ગરમી છે, ઘણો બધો તડકો છે અને વરસાદ જેવું વાતાવરણ છે, પણ આજે અમે જે પણ મહેનત કરી છે તો આજે તમારા માટે કરી છે, જેથી કરીને તમે બે પૈસા કમાઈ શકો અને તમારા જીવનમાં આગળ વધી શકો. અને માસી, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હિરેનભાઈ પાનવાલા, જે યુએસ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો આજે આપણને જેના કાર્ય માટે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હિરેનભાઈ પાનવાળા, તમારો ખૂબ ખૂબ અભિનંદન, આભાર તમારો અમારા માટે કે અમારો રોજગાર ચાલુ થઈ ગયો. અમે કેટલા વખતથી બેરોજગાર હતા, આજે અમારો ધંધો ચાલુ થઈ ગયો તો અમને આશા તો થાય આજે નહીં તો કાલે આપણે ઊભા થઈ શકશું. ધંધા વગર કેમ ઊભું થવાય? આજે અમે ધંધાવાળા થઈ ગયા, અમને બી એમ થાય કે બેરોજગાર છીએ અમે. આજે અમને ધંધો ચાલુ થઈ ગયો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન તમને સુખ શાંતિ આપે, તમારું સ્વાસ્થ્ય સારું રાખે, સહી સલામત રાખે ભગવાન તમને બધાને.
ખૂબ ધન્યવાદ.
Thank you so much. ખુશ છો ને આજે?
હા, આનંદ આવી ગયો, મારો ધંધો ચાલુ થઈ ગયો.
કેવું લાગે છે આજે?
અમારો બે માણસ અંદરથી કચવાતા હતા કે દી આપણે ધંધા વગરના છીએ કે દી ધંધાવાળા થા હું એમ.
હવે થઈ ગયા ને ધંધાવાળા?
હા, બસ બસ.
તો thank you so much Hirenbhai Panwala, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિસંતાન પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ,
nileshbhaiનો બી ખૂબ ખૂબ આભાર, nileshbhaiનો બી ખૂબ ખૂબ આભાર.
બસ આભાર તો ભગવાનનો.
અમે ભગવાન નથી જોયા, અમારા માટે તમે ભગવાન.
અમારા માટે તો તમે જ ભગવાન રૂપ થઈને આવ્યા એના જેવું છે.
અમે ભગવાન નથી જોયા. હું તો ખરેખર મંદિર નથી જતો, પૂછો તમે એને. મને મદદ કરી મારા માટે ભગવાન.
બસ આજે બસ આજે અમે કોઈ ભગવાન નથી, બસ એક મનુષ્ય છીએ અને ભગવાનની કૃપાથી અને દરેક લોકોના આશીર્વાદથી આ બધું શક્ય બનતું હોય છે. બસ સાચા હકદાર તો આજે હિરેનભાઈ પાનવાલા જેવા દરેક લોકો છે, એના સપોર્ટથી આ બધું શક્ય બનતું હોય છે.
બસ બસ.
અને આજે અમે જે પણ છે એ ભગવાનની કૃપાથી અને માધ્યમ બનીને સપોર્ટર બનવાની કોશિશ કરતા હોય છે. બસ સાચા હકદાર તો આ દરેક લોકો છે અને ભગવાનની કૃપા છે ત્યારે આ બધું શક્ય બનતું હોય છે. બસ આજે ભગવાનની કૃપાથી આ બધું શક્ય બનતું હોય છે. તો thank you so much Hirenbhai Panwala, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિસંતાન પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Hirenbhai Panwala. અને આપણે આ નવસારીની અંદર રોજગાર તો ચાલુ કર્યો જ છે, પણ આનું એડ્રેસ શું છે જેથી કરીને નવસારીના લોકોને જો અહીંયા કંઈ આવવું હોય તો તમારી પાસે આવી શકે અને તમારી પાસે ખરીદી કરીને તમને સપોર્ટરૂપ બની શકે?
હા,
તો આનું એડ્રેસ શું છે?
આશાપુરી મંદિરની પાછળ એક્ઝેક્ટ પાછળ સરબતિયા, હા, નવસારી સરબતિયા તળાવની સામે આશાપુરી મંદિરની પાછળ એક્ઝેક્ટ.
આશાપુરી મંદિરની પાછળ, નવસારી. તો બસ દોસ્તો, જેવી રીતના માસીએ એડ્રેસ આપ્યું એવી રીતના તમે પણ અહીંયા રૂબરૂ આવીને આ પરિવારને સપોર્ટરૂપ બની શકો છો. જ્યારે આવા લોકો પાસેથી આપણે ખરીદી કરતા હોય ત્યારે પણ આ પરિવારને એક સપોર્ટ જ કહેવાય છે, કારણ કે આજે આ પરિવારને આપણે બીજી રીતના કોઈ સપોર્ટરૂપ ના બની શકે, પણ આવા લોકો પાસે તમે જ્યારે ખરીદી કરો ત્યારે પણ આ પરિવારને બહુ મોટો સપોર્ટ થઈ જતો હોય, કારણ કે આજે આ પરિવાર બે પૈસા કમાશે તો પોતાની જિંદગીમાં આગળ વધી શકશે અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકશે. તો બસ દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે અમે એક નિરાધાર અને નિસંતાન પરિવારને આજે સપોર્ટર બનવાની કોશિશ કરી છે. બસ દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનવાની કોશિશ કરજો. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.